પાટણમાં ગાંધી વિચારને જીવંત રાખવા નેતાઓએ ખાદીની ખરીદી કરી હતી. પાટણ શહેરના હિંગળાચાચરથી ત્રણ દરવાજા સુધી વાગતા ઢોલે રેલી સ્વરૂપે પગપાળા ચાલીને નેતાઓ ખાદી ભંડાર સુધી આવી પહોંચ્યા હતા અને મંત્રી બલવંતસિંહ રાજપૂતે પાટણમાં ખાદીની ખરીદીમાં તમામ આગેવાનો, કાર્યકરો માટે પોતાના તરફથી 10% વધારાના વળતર આપવાની પ્રેરક જાહેરાત કરી ખાદી ખરીદવા અને પહેરવા માટે કાર્યકરોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજે 2 ઓક્ટોબર, જેને આ દેશમાં આઝાદી અપાવવામાં અમૂલ્ય ફાળો હતો એવા આપણા પૂજ્ય બાપુ ગાંધીજીના આજનો દિવસ હંમેશા એમના મૂલ્ય રહ્યા છે. ખાસ કરીને ખાદી એ હંમેશા એટલા માટે કહેતા કે ખાદી સાથે સાથે અનેક લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા થાય, માટે વર્ષોથી એમાં કેવી રીતે આગળ વધી શકાય એનું ચિંતન થાય. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી આવ્યા ત્યારથી ખાદી એ માત્ર અમુક લોકો પહેરે નહીં, યુવાનો પણ જોડાય એના માટે ફેશન ખાદી બને એ પ્રકારની વ્યવસ્થા કરી છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નક્કી કર્યું છે કે છેલ્લા 2-3 મહિના સુધી 30%થી વધારે જે કોઈ ખરીદી ખરીદશે એમાં ડિસ્કાઉન્ટ આપવામાં ગુજરાત સરકાર આપવાની છે. એના માધ્યમથી સમગ્ર ભારતની અંદર તમે જોયું હશે કે 1.5 લાખ કરોડથી વધારે બિઝનેસ આજે વધ્યો છે અને ટૂંક સમયની અંદર 400%થી વધારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયત્નથી આજે વધારો થયો છે. હું આપના સૌના માધ્યમથી દરેકને વિનંતી કરું છું કે ખાદી પહેરવાથી માત્ર ફેશન સાથે સાથે આરોગ્યની દ્રષ્ટિએથી પણ ખાદીનો મોટો ફાયદો થાય છે. માટે દરેક માણસે ચોક્કસ ખાદી પહેરવી જોઈએ. એનાથી રોજગારી પણ પ્રાપ્ત થાય, ફેશન બી સારી રહે, સાદે બી લાગે અને લોકોને એકમત થઈને રહી શકાય એવી સ્થિતિ જ્યારે થતી હોય ત્યારે આપણે સૌએ આજના દિવસે ચોક્કસ ખાદી ખરીદવી જોઈએ અને ખાદી માટે જેટલું પ્રમોટ થાય એટલું કરવું.